જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ વધારે મહત્વની છે. આ ઉક્તિને NRI ગામ કહેવાતું ઉત્તરસંડા સાકાર કરે છે. જ્યાંના મઠિયા ફેમસ છે ને એવા ઉત્તરસંડામાં વિકાસના કામો કરવા માટે પહેલા NRIને અને પછી સરકારને યાદ કરવામાં આવે છે. વિદેશમાં વસેલા લોકો માતૃભૂમિને ભૂલ્યા નથી અને તેમનું ઋણ ચૂકવવા માટે તમામ પ્રયાસો કરે છે. સરપંચ અને NRI લોકોના સહયોગથી આ ગામ ગોકુળિયું બન્યું છે. આજે મૂળ ઉત્તરસંડાના અને વિદેશમાં વસેલા હોય તેવા લોકોના સહયોગથી થયેલા 8 કરોડના કામનું લોકાર્પણ થયું અને કાર્યક્રમમાં આવેલા NRI લોકોએ ગામના વિકાસ માટે સતત કામ કરવાની નેમ વ્યક્ત કરી.
અને આ ગામ એ એવું ગામ છે જે NRIઓનું ગામ છે અને અહીંયા વર્ષોથી NRIઓ આ ગામના ડેવલપમેન્ટ માટે ડોનેશન આપતા હોય છે, એટલે આ ગામનો વિકાસ ખૂબ સારી રીતે થયો છે.
અમેરિકા હું રહું છું અમેરિકા, પણ મારું મન અને દિલ અહીં આગળ ઉત્તરસંડા સાથે લગાવમાં લાગેલું છે. એટલે દર વર્ષે હું રેગ્યુલર અહીંયા આવું, 4-5 મહિના અહીં રહું અને ગામનું જે કંઈ બધી સંસ્થાઓ છે એ બધી સંસ્થાઓમાં મારાથી બને એવો આર્થિક અને મારો પોતાનો સહયોગ આપું છું.
વયવંદના તરીકે એક પ્રોગ્રામ અમે મોહનદાદા જે છે, જે ગામના જે બોમ્બેના શેરીફ છે, તો એમના 95 વર્ષ પૂરા થયા એના પેટે એમને વિચાર આવ્યો કે દરેક ગામના વડીલોને જે 85 વર્ષના ઉપરના હોય અને વૃદ્ધ જે છે એમને મદદ મળી રહે એની માટે એમના તરફથી દરેક વડીલોને 1-1 લાખ રૂપિયાનું આજે ચેકનું વિતરણ કરવામાં આવ્યું.